હું પણ મજામાં છું. નવા વ્લોગમાં તમારું સ્વાગત. બધાને વહેલા વહેલા ગુડ મોર્નિંગ. જો સુરજ દાદા પણ મસ્ત નીકળી ચૂક્યા છે મિત્રો, બરાબર. તો કોને નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અમારે આ ટાબરિયા બાબરિયા કંઈક કરે છે ખરી. Good morning, Good morning.
Good morning. Good morning.
આમતા જાય તમે એમ કે ગુડ મોર્નિંગ. ખુશી, તમારે good morning.
Good morning.
Good morning.
Shiyan કવરું.
CM કોપરું Siya good morning, Siya good morning. એટલે આ તો પતંગ લૂંટવા થાય. પતંગ આવ્યું, પતંગ આવ્યું, પકડ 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 પકડો. એટલે પતંગ આવ્યું. બહુ અમારે પતંગ લૂંટવા જાય રહ્યા છે અને આરતીબેન શું કરે રહ્યા છે?
જણ જણ ટેણીયો રમતો તો બાપો આવતો તો.
બાપો આવતો, આરતી કે બાપો આવતો તો જણા જણા ઘૂઘરા વાગતા.
વાગતા તા.
ચમ ચમ વાગતા હતા?
જણ જણ ગુગરા.
જય માતાજી મિત્રો. ફાઇનલ કોને ટાઢે પણ એવી પડે રહી મારી બેટી. Good morning. હા, વહેલા વહેલા શું પરીકાના ગુડ ફેર ફેર કરો?
તડકો લાગે અત્યારે માથું
એ પરીકાના ગુડ ફેર ફેર કરો અત્યારમાં તમે. હા, દાદન કર્યું?
હા.
હે, ચા નહીં પીવો? તો ગરમા ગરમ શીરો ખાય છે કે નહીં ખાય?
ચાલો.
કેટલો ખાવા?
ખવરાય એટલે.
એવું એમ. તો રાત્રે તો વાયરાના ઓયડીમાં નકે ટાટી મરી જશે. તો મિત્રો જુઓ, આપણે એ ગાય છે ને આ શંકરી શંકર ચાર. એ એ ગાવડી આરતી, આ ઓખા પાણી નહીં કરવાનું એમ તો કઈ લાખો ને. હવે અમારે એક ગડ્ડો છે, ગડ્ડો ભાઈ, આ ગડ્ડો છે, નાનચોક ગડ્ડો. જુઓ તમે મિત્રો, આ નાનચોક ગડ્ડો છે અને આ ગડ્ડી છે, આ એની માં છે. તો આ એની બેન છે. જુઓ તમે, આ એની બેન છે મિત્રો. એક તો એ બેઠી એટલે તને ના બતાય એટલે રીલ્સ રીલ્સ. તો આરતીબેન અમારે પણ સરસ મજાનું બોરવાનું ચાલુ કરી લાખ્યું છે મિત્રો ફાઇનલ. નહીં આરતીબેન, શું કામ બોરવાનો? ના બોર જ ના ચાલે?
ના, બોરવું જ પડે.
એમ ચમ બોરવું પડે?
આ હોય.
આળો હોય એમ. આમાં મિતિબેન બોરવા આવેલો છે મિત્રો. જો અ અ અ અ બરાબર બરાબર. એ જુઓ, અમારે મિતિબેન બોરવાનું ચાલુ કર્યું પૂરું છે.
હે
મીઠી બેન કે બોરવા મળ્યા છો.
મીતીબેન બોલ, ખુશી ખુશી કાકા મિત્રો નહીં શું કે?
જય મિત્રો.
હા,
આયુ મિત્રો.
અયો મિત્રો,
અરે શું કર્યું વાલું રે?
શું કર્યું? ખાઈ ગયું મારું બેટું વાલોર તો. તો અહીંયા તમે વર રાખતા હોય તો,
એટલે ખૂબ આવે છે ખેતરમાં.
વર રાખતા હોય તો આરતી આરતી વર રાખતા હોય તો
રાત હું દે શું વરાક
હે વર તો રાખવી પડે ને તાર. બાબુ તમે વર રાખો? હે બાબુ તમે વર રાખતા હોય તો
બહુ પતંગ કઈ જુ ચાલ આયો હું ઉપારો.
પતંગ નહીં લાવો? એમ
કાલે ઉતરે છે પતંગ તો કાકા લાવજો તમે.
હા, કાલે ઉતરાયણ છે તો મને તો ખબર નહીં.
તો શું છે? હું 5 રૂપિયા લેતા આવજો પછી.
5 રૂપિયાના ના આવે.
5 રૂપિયા વાળા આવે કુવાડામાં ઘણી મળે.
એ તમારે કેટલા વાળા લાવો?
5 વાળા.
5 વાળા. તો ચલો મિત્રો, આગળ મળશે વિડીયોમાં, આખો દાડો બન્યા રહેજો. જય માતાજી, જય હિન્દ, જય જય માતાજી. મિત્રો, ફાઇનલ કોને આપણે અત્યારે આવી ગયા છે ગામમાં, ગામમાંથી હવે જઈ રહ્યા છે ઘરે, બરાબર? તો કોને હવે આપણે અત્યારે પૂગી ગયા કે ના લઈ અને જરા ઘરે મિત્રો, બરાબર? તો આપણે જઈ રહ્યા છે ઘરે, તો આપવું પડે, બરાબર? આપણે જવાનું છે ગામમાં. જોવા અમારે કેનાલ છે, કેનાલ જાય રહી છે મિત્રો, બરાબર? જુઓ તમે. તો મિત્રો, આપણે હવે જવાનું છે ઘરે, તો કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો, આપણે ઘરે મળશે. જય માતાજી. અને આવાના આપણે આવાના આપણે વ્લોગ આવે છે અને આવા નવો સપોર્ટ કરતા રહો મિત્રો. સપોર્ટ સારામાં સારો કરો, એવો એવો સપોર્ટ કરતા રહો. હમણાં આપણે વીડિયો નતા બનાવતા, તો આ ગામ આપણે આવતા રહ્યા ગામમાં. હવે કોને આજનું ટાણું થઈ ગયું છે ને હવે આજના વ્લોગમાં આટલું બસ, લાંબુ કંઈ કહેવાનું થતું નહીં. આ વીડિયો હવે આ પૂરો કરી નાખે મિત્રો, બરાબર? તો ફાઇનલ આપણે આવતા રહ્યા ગામમાં. તો અમારો વીડિયો ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબર કરી નાખજો મિત્રો. તો કોને નીતિબેન, તમારે શું કહેવાનું થાય? હા, આવો ઓર આવો તો કહો, લાઈક કરો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
હવે તમારે
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
અને ચા તું શું કરો? એમ તો ચલો મિત્રો, હવે મળશે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ.